રાજકોટની વાત કરીએ, અગિયાર વાગ્યા સુધીમાં રાજકોટ બેઠક પર ચોવીસ પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે, જે આંકડા અત્યાર સુધી પ્રાપ્ત થયા. જસદણ વિધાનસભા બેઠક પર સરેરાશ બાવીસ પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું. રાજકોટ પૂર્વ બેઠક પર સરેરાશ બાવીસ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું છે. સર, રાજકોટની વાત કરીએ, રાજકોટમાં શહેર કરતા ગ્રામીણ વિસ્તારમાં વધારે મતદાન નોંધાયું છે. શહેરીજનોમાં હજુ એટલી બધી ઉત્સુકતા નથી જોવા મળતી.
એ રાજકોટની સીટ છે અત્યારે આખા ગુજરાતની પચીસમાંની હોટ સીટ છે, બધાની ત્યાં નજર છે. અને તમે જે વાત કરી કે શહેરીજનો છે એ મતદાન કરવામાં એટલા બધા ઉત્સાહિત હોતા નથી, છતાં પણ પ્રમાણમાં આજે સવારે ઘણું મતદાન થયું છે, જે ટકાવારી છે. પણ ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય મતદાર જાગૃત છે. બીજું એ છે કે ક્ષત્રિય પણ આ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા છે અને આ મુદ્દો જ્યારે ક્ષત્રિયોનો ચાલેલો છે ત્યારે ક્ષત્રિય મતદારો પણ મોટા પ્રમાણમાં મતદાન માટે નીકળ્યા હોય એવું બની શકે. હવે તો મતપેટીઓ ખુલશે ત્યારે ખબર પડશે, પરંતુ રાજકોટની સીટ ઉપર વધુમાં વધુ મતદાન થાય એ માટેના પ્રયાસો બંને પક્ષો થયા છે. અને જો ગ્રામ્ય વિસ્તારમાં વધુ મતદાન થાય તો એ મને એવું લાગે છે કે એ શાસક પક્ષ માટે થોડું એલાર્મિંગ લાગે, પણ એવું નથી. સૌથી મહત્ત્વની વાત એ છે કે રાજકોટની બેઠક પર નહીં, પૂરા ગુજરાતમાં શાંતિપૂર્ણ મતદાન થાય છે એ સૌથી મહત્ત્વની વાત છે.
બિલકુલ. આપને શું લાગે છે, કારણ કે ટંકારા હોય કે વાંકાનેર, આ ગ્રામ્ય વિસ્તારો એવા છે કે જ્યાં સૌથી વધારે ઓગણત્રીસ અને અઠ્યાવીસ ટકા મતદાન નોંધાયું છે. પરેશ રૂપા પરેશ ધાનાણી વર્સિસ પરસોત્તમ રૂપાલા વચ્ચેનો જંગ છે, હજુ આ ટકાવારી વધશે?
સો ટકા વચ્ચે. સી, સૌરાષ્ટ્રની એક પિક્યુલારિટી છે કે મોટાભાગે ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં ખેતીવાડી વધારે છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ થોડું અલગ અલગ છે. કેટલાક વિસ્તાર દાખલે મોરબી છે કે વાંકાનેર કે ઉપરનો વિસ્તાર છે ને, જે કચ્છ સાથે ક્યાંક જોડાયેલો છે, એમાં બહુ મોટું ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે, રાઈટ? એટલે એવું જરૂરી નથી કે ગ્રામ્ય એટલે સંપૂર્ણપણે ગ્રામ્ય હોય, એ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પણ બહુ મોટા છે, ભલે રૂરલમાં ગણાતા હોય. તો ખેતીવાડી કરવાવાળા લોકો છે તો એ બહુ પહેલાં સવારે પરવારી જતા હોય અને પહેલાં વોટિંગ ફટાફટ કરી આવે અને પછી પોતાના કામે લાગી જાય. શહેરની અંદર શું છે કે શહેરની અંદર સ્થિતિ થોડી જુદી હોય છે, લોકો પોતાની રીતે, કારણ કે આજે રજા જાહેર કરેલી છે એટલે પોતાની રીતે જશું આરામથી, અને પાછું રાજકોટ છે એટલે બપોરે પણ સુવા માટે સમય થોડો વચ્ચે એકાદ કલાકનો જોઈએ, એટલે બપોર પછી એવું બને કે રાજકોટમાં બંને પાર્ટી થોડી મહેનત હજુ કરશે તો શહેરમાં મતદાન હજુ વધશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. મતદાનનો આ ટ્રેન્ડ અત્યાર સુધી રાજકોટમાં શું બતાવે છે?
મતદાનનો આ ટ્રેન્ડ અત્યારે બતાવે તો છે, એટલે લેઉવા અને કડવા પટેલનું પણ એક બહુ મોટું ફેક્ટર છે, ક્ષત્રિયોનું પણ ફેક્ટર છે, પણ એટલે બંને પક્ષે એક ઇજ્જતનો સવાલ એક બનાવીને એક સરસ, એટલે મતદાન અત્યારે જે કંઈ થાય છે વાતાવરણને, એટમોસ્ફિયરને ધ્યાનમાં રાખીને આટલું એવરેજ જે છે તે બધી ઠેકાણે આટલું છે, એટલે એ પ્રમાણે ત્યાં પણ ટ્રેન્ડ જળવાયેલો તો છે જ. એટલે પણ જેમ બપોરનો ટાઈમ છે એટલે બપોરે આરામ કરવામાં ટેવાયેલા છે, પણ જેમ સમય જતો જશે તેમ મતદાનની ટકાવારી વધશે એ વાત ચોક્કસ છે. એટલે.
એકથી ચાર રાજકોટમાં સૌરાષ્ટ્રમાં બધા સૂતા હોય એવું કહેવાય છે, પરંતુ આ ટ્રેન્ડ શું કહી રહ્યો છે?
જો, આ એક છે ને સ્ટાર વોર છે, કારણ કે પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી વચ્ચે આ વોર હોય અને રાજકોટની સીટ હોય એટલે it's a star seat, કારણ કે અહીંયા આગળથી જ જે તે સમયે આપણા રૂપાણી સાહેબ છે, વિધાનસભાની વાત કરીએ તો નરેન્દ્ર મોદી સાહેબ છે, આ બધા જ આ સીટ પરથી ઇલેક્ટ થઈને ક્યાંક ને ક્યાંક દેશને પ્રતિનિધિત્વ આપ્યું છે, રાજ્યને પ્રતિનિધિત્વ આપ્યું છે. હવે અત્યારે એક બાજુ પુરુષોત્તમ રૂપાલા સાહેબની વાત કરીએ તો ક્ષત્રિયોનો તો વિરોધ એમના સમક્ષ છે જ, સામે એવું લાગે કે ભાઈ ક્યાંક પાટીદાર વોટ બેંક છે એ કોન્સોલિડેટ થશે તો શું થશે, પરંતુ લેવા પાટીદાર વર્સિસ કડવા પાટીદારની પણ વાત આવે છે અને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે લેવા પાટીદારનો જે સપોર્ટ છે એ ક્યાંક ને ક્યાંક ધાનાણી તરફ જતો હોય એવું લાગી રહ્યું છે. અને જો બીજેપીની જે એની કેડર છે એ જો મોબિલાઇઝ નથી કરી શકતી વોટર્સને અને એના કારણે જો યસ.
હાઈ પ્રોફાઇલ બેઠક રાજકોટની, આ ટ્રેન્ડ આપના મતે શું કહી રહ્યો છે?
અત્યારે હાલ જોતા આ બંને આ ટ્રેન્ડ છે એ નોર્મલ જ ટ્રેન્ડ છે, કાયમ માટે આ જ ટ્રેન્ડ રહ્યો છે. અને રાજકોટમાં બપોર પછી મતદાનના ટકાવારી વધશે અને ગ્રામ્ય વિસ્તારમાં વધારે છે એ સારી વાત છે. પણ હવે ગ્રામ્ય વિસ્તાર મેક્સિમમ ટોપ લેવલ સુધી આવી ગયું છે, હવે આનાથી વધારે પર્સન્ટેજ વધારી નહીં શકે, પણ સિટી એરિયા છે એ વધારી શકશે.
બિલકુલ, ગ્રામીણ વિસ્તારમાં રાજકોટમાં વધારે મતદાન થયું છે. બેન, શું લાગે છે, આ ટ્રેન્ડ આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
બિલકુલ, જ્યારે રૂપાલાજીએ સ્ટેટમેન્ટ કર્યું કે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓને અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર કરતા હતા, એને લઈને જે ઘટનાક્રમ શરૂ થયો અને આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજને ક્ષત્રિય બહેનો જે ક્યારેય પાલો પણ નીચો ન કરે એ બહેનો પણ આંદોલન માટે રોડ પર ઉતરીને એવો ગુજરાતમાં પણ એ માહોલ બન્યો. અને હું માનું છું ત્યાં સુધીમાં કદાચ આ મતદાન ગામડામાં થયું છે કે ક્ષત્રિય સમાજનો રોષ પણ હોય એટલે ખૂબ વધારે પડતું ગ્રામ્યમાં મતદાન પણ થયું હોય અને ગામડાના લોકોને વધારે હું સમજીએ છીએ એ પ્રમાણે એ લોકો મતદાન કરતા હોય છે. પણ આ બેઠક આખા ગુજરાતની અંદર હોટ ફેવરેટ રહી છે. લોકોને ઇન્ટરેસ્ટ છે કે આ બેઠક પરથી શું થશે, પણ ક્ષત્રિય સમાજનો આક્રોશનો સામનો કદાચ રૂપાલાને કરવો પડે.
ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આ ટ્રેન્ડ શું કહી રહ્યો છે?
બેન, ઓન એન એવરેજ બધી જગ્યાએ જોવા જઈએ તો એક સરખો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. થોડું ઘણું આગું પાછું થઈ રહ્યું છે પર્સન્ટેજમાં, પણ હું માનું છું ત્યાં સુધી ગઈ વખતની ચૂંટણી અને આ વખતની ચૂંટણી બંનેને કમ્પેરિઝન કરતાં સેમ ટ્રેન્ડ જઈ રહ્યો છે, એટલે કોઈ પણ ફેરફાર હું નથી માનતો કે આની અંદર હોઈ શકે. હા, થોડું ઘણું એક બે ટકાનો ફેરફાર હોઈ શકે, બાકી એવરેજ વાઇઝ બધું સરખું થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપણી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, રાજકોટમાં અત્યારે શું પરિસ્થિતિ છે, જમીની હકીકત શું?
ચોક્કસ રાજકોટની અંદર અત્યાર સુધીમાં અઠ્યાવીસ ટકા જેટલું મતદાન થયું છે ને સવારે જે બપોરના તડકો હોવાના કારણે વહેલી સવારે મતદાન કરવા માટે લોકોની લાઈનો જોવા મળતી હતી. આ લાઈનોમાં હવે થોડો ઘટાડો થયો છે. સરેરાશ રાજ્યનું ત્રીસ ટકા જેટલું મતદાન છે, ત્યારે રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠક છે તેમાં અઠ્યાવીસ ટકા સુધી અત્યારે મતદાન પહોંચ્યું છે અને સાંજ સુધીમાં કદાચ સાઠથી બાસઠ ટકા કે પાસઠ ટકા સુધી મતદાનનો આંકડો પહોંચે તેવી અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે દ્રશ્યો બતાવશું. અલગ અલગ ક્ષેત્રના લોકો અત્યારે મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. રાજકોટના કુંડલિયા કોલેજ વિસ્તારની અંદર આપણે આવ્યા છીએ. આ તરફ સિનિયર સિટીઝનો પણ બપોરના ભારે તાપની અંદર મતદાન કરવા માટે આવી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. આટલા તડકામાં મતદાન કરે છે તેમને ધન્યવાદ કહી શકાય. આટલો બધો તડકો આમ છતાં તમે અહીંયા પહોંચ્યા છો.
આ ઉંમરે ભાજપ ખીલતું હોય તો ને દેવો તો પડશે જ ને વોટ, તો જ નરેન્દ્ર મોદી કામ કરશે, નહીં તો શું કામ કરશે? એક વોટની કેટલી કિંમત છે?
ચોક્કસથી ભારે તાપ અત્યારે છે, મતદાન કરવા લોકો ઓછા આવી રહ્યા છે.
નથી હાલી શકતા તોય અત્યારે આવ્યા છીએ.
ચોક્કસ જોઈ શકાય છે કે જે અલગ અલગ મતદારો છે તે અહીંયા પહોંચ્યા છે. અહીંયા જે સવારના સમયે ખૂબ જ લાઈનો જોવા મળતી હતી. રાજકોટના કાલાવડ રોડ સહિતના અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને રાજકોટના જે ગ્રામ્ય વિસ્તાર છે, જસદણ, વિછિયા પંથક, આ સિવાય ગોંડલ આસપાસના વિસ્તારોમાં પણ સવારથી લોકોની લાઈનો જોવા મળતી હતી. માત્ર રાજકોટ નહીં, સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારો, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર પણ લોકોની ભારે લાઈનો જોવા મળતી હોય છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અત્યારે પાંખી હાજરી, કેમ કે બપોરના બેતાલીસ તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે અને જેના કારણે મતદારોની સંખ્યામાં વધારો થયો છે, પરંતુ સાંજે ચાર વાગ્યાથી છ વાગ્યામાં પણ મતદાન વધુ થાય તેવી શક્યતાઓ છે. દાદા, કયા મુદ્દાને લઈને મતદાન કરવા આવા ભર તડકામાં આવ્યા છો?
મતાધિકાર તો દરેક લોકશાહી દેશમાં દરેક પ્રજાનો હક છે, એટલે મતદાન તો કરવું જ જોઈએ અને દેશનો વિકાસ સૌથી અગત્યની બાબત છે, એટલે એના ઉપર જ આપણે ફોકસ કરીને મતદાન કરવું જોઈએ.
ચોક્કસથી રાજકોટના લોકો, બેન તમે શું કહેશો, આટલો બધો તડકો અને તમે અહીંયા મતદાન કરવા માટે?
મતદાન અવશ્ય કરવું જોઈએ. મતદાન એ આપણો હક છે અને આપણે એ હક ભોગવવો જ જોઈએ. આપણે પાંચ વર્ષે એકવાર આપણો મતદાનનો વારો આવે છે, તો એ આપણે કોઈ પણ લેડીઝે એ ભૂલવું જ ન જોઈએ. મતદાન અવશ્ય કરો.
ચોક્કસ, ખૂબ સરસ બેન છે, એમને વાત કરી છે. પાંચ વર્ષ માટે, એક વર્ષ માટે મતદાર રાજા હોય છે, એટલે કે મતદાર જે છે તે ધારે તે કરી શકે છે. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. સવારના સમયે લાઈનો, દરેક બૂથ પર લાઈનો જોવા મળતી હતી અને દરેક જે વિસ્તાર છે, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર પણ મતદારોની લાઈનો જોવા મળતી હતી. અત્યારે ધીમે ધીમે લોકો આવી રહ્યા છે.